ગુજરાતના ટેક્સટાઇલ ઉદ્યોગોને વધુ વેગીલો બનાવવા બિરલા સેલ્યુલોઝ કંપનીના પ્લાન્ટની કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે મુલાકાત લીધી હતી. ગુજરાતમાં ટેક્સટાઇલ ક્ષેત્રે ઉત્પાદનમાં જોડાયેલા ઉદ્યોગોની કાર્યપદ્ધતિને કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજસિંહે ઊંડાણપૂર્વક ઉત્પાદન પ્રક્રિયા અંગે બિરલા કંપનીના કર્મચારીઓ સાથે વિચાર વિમર્શ કર્યો હતો. મંત્રીશ્રીની મુલાકાત દરમિયાન કંપનીમાં બનતી nylon, viscose, wool, silk mix કરી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું શ્રેષ્ઠ ક્વોલિટીનું અને સસ્તું કાપડ કઈ રીતે બનાવી શકાય તેની જાણકારી મેળવી હતી. આ મુલાકાતમાં ગ્રાસિમના મેનેજિંગ ડિરેક્ટર એચ.કે. અગ્રવાલ, યુનિટ હેડ સંજય કુમાર વર્મા, પ્રોડક્શન મેનેજર મનમોહન સિંહ જોડાયા હતા. વિસ્કોસ ફાઇબર ઉત્પાદન ક્ષેત્રે બિરલા ગ્રુપનું ઘણું મોટું યોગદાન છે. વિસ્કોસ ફાઇબરમાં બિરલા સેલ્યુલોઝ એ વૈશ્વિક સ્તરે પ્રતિષ્ઠિત બ્રાન્ડ બની છે. આત્મનિર્ભર ભારતનો આ પ્લાન્ટ એક વિશિષ્ટ નમૂના રૂપ છે તેમ મંત્રી ગિરિરાજસિંહે જણાવ્યું હતું.
दुनिया में भारत सबसे जनसंख्या वाला देश है और हम 2030 तक 176 बिलियन से उठा करके 350 बिलियन के मार्केट साइज पे जाएंगे। उसमें मैन मेड फाइबर की बड़ी भूमिका है। उसमें पॉलिस्टर भी है, नायलॉन भी है, लेकिन विस्कोस जो है तो मैन मेड फाइबर, लेकिन वो नेचुरल चीजों से आता है, प्लांट से आता है। और उसमें ये बिरला जी का, आदित्य बिरला ग्रुप का बहुत बड़ा योगदान है।